લોકસભાની સામાન્ય ચૂંટણી માટે મતદાન 7/5/2024ના રોજ યોજનાર છે અને આ સંદર્ભે P-2ના દિવસની આજે પ્રેસ બ્રીફિંગમાં બધા પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના મિત્રોનું હું સ્વાગત કરું છું. અને જે આપણા મેઇન હેતુ છે કે વધુમાં વધુ મતદાર મતદાન મથક ઉપર આવે, એના માટે આપના સહયોગ ખૂબ જ અપેક્ષિત છે. આપણા 17 ખેડામાં ટોટલ 20,07,404 મતદાર છે. આમાં 10,24,962 પુરુષ, 9,82,340 સ્ત્રીઓ અને 102 અન્ય મતદાર છે. 17 ખેડાની અંદર 85થી વધુ વયના મતદારોની સંખ્યા 16,516 છે. દિવ્યાંગ મતદારોની સંખ્યા 20,523 છે અને આ 17 ખેડામાં મતદાન મથકોની સંખ્યા 2037 છે અને આ 2037 મતદાન મથક 1199 બિલ્ડિંગની અંદર સ્થિત છે અને આ સમગ્ર પ્રક્રિયા ઝોનલ રૂટની સંખ્યા 202 છે, આ મારફત સંપન્ન થવાની છે. 17 ખેડા સંસદીય મતદાર વિભાગના કુલ 2037 મતદાન મથકો પૈકી 442 જેવા ક્રિટિકલ મતદાન મથકો છે, જે તમામ ક્રિટિકલ મતદાન મથકો ખાતે સીસીટીવી કેમેરા મારફતે લાઈવ વેબકાસ્ટિંગ થવાની છે. હવે હું મતદાન સ્ટાફની વિગત આપને કહી દઉં. 2037 કુલ મતદાન મથકોમાં મતદાન સ્ટાફની સંખ્યા 8148 છે અને આમાં 2037 પટાવાળા છે અને રિઝર્વ 814 10% એવી સ્ટાફની સંખ્યા છે. કુલ 10,999 મતદાન સ્ટાફની સંખ્યા છે. મતદાન સ્ટાફ વા CAPF, police, home guard, GRD, SRP, micro observer મળી કુલ 17,466 કર્મચારી ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલ છે. અને એક ખૂબ અગત્યની વાત છે, ઉનાળાની ઋતુને ધ્યાન લેતા હીટવેવ સંદર્ભે ખેડા જિલ્લામાં એક નવતર પહેલ કરવામાં આવી છે. આ અંતર્ગત જિલ્લામાં 883 મતદાન મથકોના લોકેશન ખાતે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ મતદાન મથકો પર ASHA worker, female health worker medical kit સાથે હાજર રહેશે. તેમજ નાના બાળકો સાથે જો બહેનો આવતી હોય તો એને સાચવવા આંગણવાડી વર્કર પણ હાજર રહેનાર છે. જિલ્લાના 266 મતદાન સ્થળ સાથે જે જગ્યા શેડની વ્યવસ્થા ન હતી, આ જગ્યા મંડપ બાંધીને આ વ્યવસ્થા કરવામાં આવી છે. અને ચૂંટણી દરમિયાન કોઈ પણ ફરિયાદ હોય તો ફરિયાદ નિયંત્રણ સેલના ટોલ ફ્રી નંબર 1800 233 1338 એમાં વ્યક્તિ ફરિયાદ કરી શકે છે. આ આપની ફાઇલમાં સંલગ્ન કરવામાં આવી છે. હેલ્પલાઇન નંબર 1950 પણ આ દરમિયાન કાર્યરત હશે. એમાં વોટર સ્લિપ, ચૂંટણી કાર્ડને લગતી માહિતી એ લોકો મેળવી શકે છે.
અને ખેડા જિલ્લામાં ઔદ્યોગિક એકમો, કારખાનામાં તેમજ નોંધાયેલ સંસ્થાઓમાં કામ કરતા કર્મચારીઓ, શ્રમયોગીઓ મતદાન દિવસે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એ માટે લોક પ્રતિનિધિત્વ ધારા 1951ની કલમ 135 બી મુજબ તેઓને સવેતન રજા આપવાની જોગવાઈ છે. આ માટે જિલ્લામાં નાના મોટા કુલ 1052 જેટલી કારખાના અને સંસ્થાઓના માલિકો અને ના કર્મચારી શ્રમયોગીઓને મતદાનના દિવસે મતાધિકારનો ઉપયોગ કરી શકે એ માટે સવેતન રજા આપવા માટે હું મીડિયાથી વિનંતી કરું કે આપ લોકો એને માહિતીગાર કરો. અને એક વસ્તુ મારે આપ લોકોને ખાસ જણાવવી છે કે 455 જેવી સંસ્થાઓ જોડે આપણે કરાર કરવામાં આવ્યું છે કે એ લોકો એમને કર્મચારીઓને અચૂક મતદાન માટે રજા આપશે. વોટર ઇન્ફોર્મેશન સ્લિપ એનો આ જિલ્લામાં 99.22% વિતરણ થયેલું છે અને જે વિતરણમાં બાકી છે એને એએસડી તરીકે એની લિસ્ટિંગ કરવામાં આવી છે. પોસ્ટલ બેલેટથી મતદાનની હું વાત કરું તો હોમ વોટિંગ જે 4/5/24 સુધી કરવામાં આવી હતી, આમાં 552 લોકોને આપણે ટપાલ મતપત્રો ઇસ્યુ કર્યા હતા. આમાં 514 લોકોએ મતદાન કર્યું છે. તો હોમ વોટિંગની ટકાવારી 93.11% છે. પોસ્ટલ બેલેટ એમાં અમારા જે ચૂંટણી પ્રક્રિયામાં અધિકારીઓ રોકાયેલ છે એની પોસ્ટલ બેલેટ મારફત મતદાનની પ્રક્રિયા કરવામાં આવી હતી. આમાં 12,910 લોકોને ટપાલ મતપત્ર ઇસ્યુ કરવામાં આવ્યા હતા. આમાં 11,838 લોકોએ મતદાન કર્યું છે. તો એની મતદાનની ટકાવારી 91.69% છે. હવે હું વોટર્સને અમુક મેસેજીસ પહોંચાડવા માટે મીડિયાના મિત્રોથી અનુરોધ કરું છું કે મતદાન માટે મતદાતા તરીકેની ઓળખ માટે ચૂંટણી કાર્ડ અથવા અન્ય 12 પૈકીના એક માન્ય પુરાવા આપ સાથ રાખી શકો છો. એની એક ડિટેલ હું આપની ફાઇલમાં પણ રાખી છે. સામાન્ય રીતે હું જણાવી દઉં, ચૂંટણી કાર્ડ સિવાય આધાર કાર્ડ, પેન કાર્ડ, એમના ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ, કોઈ માન્યતા પ્રાપ્ત બેંક તરફથી ફોટો આધારિત એને પાસબુક ઇસ્યુ થયેલું હોય એ પણ એ લઈને આવી શકે છે. અને એનઆરપીના સ્માર્ટ કાર્ડ અને કોઈ દિવ્યાંગ મિત્રો તો યુડીઆઈડી કાર્ડ, આ બધું લઈને પણ એ મતદાન કરી શકે છે. મતદાન મથકે એ વસ્તુ ખાસ આપને વિનંતી કરું, મોબાઈલના ઉપયોગ પ્રતિબંધ છે, તો આ વિશે આપ લોકોને જાગૃત કરી શકો છો. માન્ય ઉમેદવારોની જે ફોટા સાથેની યાદી છે એ મતદાન મથક ઉપર દર્શાવવામાં આવી હશે અને એ સાથે પણ ડુ અને ડોન્ટ્સની એક યાદી હું આપની ફાઇલમાં સંલગ્ન કરું છું. મતદાનના જે સમય છે સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધી છે. મતદાર કાપલી જે વીઆઈએસ કહીએ, વોટર ઇન્ફોર્મેશન સ્લિપ, એ કોઈ મતદાતાની ઓળખ માટે માન્ય નથી.
એના મતલબ જે બાર પુરાવા છે એ આપને લઈને મતદાન મથક ઉપર આવવા પડશે અને હીટ વેવથી બચવા માટે આપને પૂરતી તકેદારી રાખવી પડશે. મતદાન મથક ઉપર ORS, પીવાના પાણી અને જે વાત કરી છે 880 જેવી જગ્યા ઉપર કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમ છતાં મતદાર પણ એવા કપડાં પહેરીને આવે જે સૂતી વસ્ત્ર અમારે કહીએ, સૂતી વસ્ત્ર પહેરીને આવે, વધારે પાણીનું સેવન કરે અને વહેલામાં વહેલો જે મતદાન કરી શકે સવારના જે વખત છે 7થી 10 વાગે, તો મતદાનના સ્તરમાં પણ સુધારા થશે અને હીટ વેવથી પણ આપણે બચી શકીશું. તારીખ 7/5/24ના રોજ મતદાન થયેલ તમામ EVM, VVPAT નવી ITI Palana, તાલુકા વસો, જિલ્લા ખેડા સ્ટ્રોંગ રૂમમાં સંગ્રહ કરવામાં આવશે અને તારીખ 4/6/2024ના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે. ફરીથી તમામ મતદારોને હું લોકશાહીના આ પર્વમાં મુક્ત અને ન્યાયી ચૂંટણીમાં ભાગ લેવા આમંત્રણ પાઠવું છું અને વધુમાં વધુ લોકો મતદાનમાં સહભાગી બને એ મારી પ્રજાજનોને વિનંતી છે. અને છેલ્લે જે મીડિયાના મિત્રો પણ એ દરમિયાન એમની કામગીરીમાં બિઝી હશે, તમારાથી પણ મારી વિનંતી છે કે તમે પણ તમારા આરોગ્યના ધ્યાન રાખજો અને લોકોને પણ માહિતીગાર કરશો તો ઘણું આ જિલ્લામાં ફેર પડશે. ધન્યવાદ.